યુટ્યુબર એમ ને હવે થઈ ગયું.
યુટ્યુબર ને યુટ્યુબ અમદાવાદ કોમ્પિટિશન.
અમદાવાદમાં કોમ્પિટિશન થઈ ગયું હવે. હા હે ને બ્લોગ
અમારે ભાઈને સુખના સૂરજ ઉગાડવાના હે ને, એટલે નથી આવ્યો એ.
જી થાય. તમ તમારે જેટલા હોય લઈને વહી આવો.
મિત્રો, આ અમને તો એવું જ લાગે છે આશાપુરા હે ને, અમે સ્પેશિયલ જર્સી હશે.
રોજ બોલી જાય કેટલા જોઈએ?
જો
400 હાલશે.
તો જય દાસારામ અને હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં? તો મજા જ હશે. તો સ્વાગત છે તમારું આપણે એક નવા વ્લોગ વિડીયોમાં અને બધાને હેપી મકર સંક્રાંતિ અને ઉત્તરાયણની બધાને શુભકામના. તો આપણે અત્યારે જવાનું છે, કાલ કહેતા હતા એની ઘણી Ghumli જવાનું છે. અને જે આપણે જે bhaibandh હતો કે આવવાનો હતો ભેગો, તો એ તો હવે આવતો નથી, એને કંઈક કામ આવી ગયું, તો આપણે જવાનું છે. તો ચાલો જઈએ અને મળીએ. આપણે રવિરાજી આવી ગયા છે ને bhaibandh આપણે આવી ગયા છે, આવી ગયા. એમ ના હાલે, મજા આવી ગઈ. જો મિત્રો, આ ભાઈ આવી ગયા ને ભાઈને હે ને ભાઈ કોંગ્રેચ્યુલેશન કેવા માટે ખબર ને મિત્રો, ભાઈને હે ને બે રીલ વાયરલ થઈ ગઈ, એક 200 કે ઉપર થઈ ગઈ ને એક 150 કે ઉપર થઈ ગઈ, એના માટે. તો હાલો હવે જવાનું છે Ghumli, તો જશું ને, ચાલો જઈએ અને મળીએ પછી. Ghumli રોડી તો આવી ગયા છે અને હવે જો એક ભાઈ માં ઊભો, અહીંયા ઊભો, આમ ઊભા. તો હવે જવાનું છે, તો ચાલો નીકળીએ. ચાર જ જણા છે, જાજા સહી નહીં
રાજાને લઈ ગઈ ને કાંઈ નહીં વળે. સાસુ અઘરા પડે.
સારું હાલો મિત્રો, મળીએ પછી જઈએ. આપણે આશાપુરા પૂગી ગયા છે અને બધા સીડી ચડવા માંડ્યા છે. બહુ તો સડા છે નહીં, કેમ કે જરાક એન્જિન શું જરાક ખરાબ છે એને લીધે. તો પબ્લિક નોટિસ છે, જરાક ધ્યાનથી વાંચી લેજો બધા મિત્રો. આને પટ્ટીયું મેળવી છે, આમની બે નિરાતી પડ્યા છે, કેમ કે અમારું એન્જિન છે ને એટલે હમણાં નબળા થઈ ગયા.
નબળા હે થોડા.
નબળા તો નથી આમ તો, ગોપનાથ તમે જોયું તો હાલીને ચડ્યા હતા, તો થાયકા વિના ન ઓલો મારે ભેગો એક હતો ને રાજલા, એ થાકી ગયો તો જે આજ આવવાનો હતો આજે એ કેમ ના આવ્યો ખબર મિત્રો?
ના આવું હા એવું થયું હોય.
સાંજે આપણે આગલા વ્લોગમાં જોયું જ છે, ભાઈને સુખના સૂરજ ઉગાડવાના હે ને, એટલે નથી આવ્યો એ, એને લીધે.
આઈફોન
હા આઈફોન ખરેખર એમ કેતો હતો કે ત્રણ પાટીએ જવું છે, ત્યાં આવે આવે તો અહીંયા હાસુ માનવાનું આપણે ત્યાં.
પછી લે તઈ હાસુ.
હો હા મિત્રો, આ ભાઈને જર્સી ભેગી રહી ગઈ છે, જો
લાવ લાવ બ્લોગ
એ કોપીરાઇટ આવી બંધ રાખ ને.
લાવ લાવ તારી ચેનલમાં હું બનાવું.
હાલે ભાઈ, એકચ્યુઅલીમાં થાકી પણ ગયા હતા અને તો ધીમું બોલવાની જરૂર. તો મિત્રો છે ને ફોટા બોટા પાડી લીધા, થાકી ગયા હતા, પોરો બોરો ખાઈ લીધો. અને એક પ્રોબ્લેમ રહી ગઈ છે અમારા ભાઈને છે ને, જો આ જર્સી હાસવવી પડે છે ને, એ બહુ મોટામાં મોટી પ્રોબ્લેમ છે.
શું કરો એ તો હાસવું પડે ભાઈ.
લીધી તો હાસો આપણી પાસે જર્સી આપણે છે ને રાખીએ એવા હેઠે, સમજ્યા? તો વાંધો ને મિત્રો, હાલો જઈએ અને મળીએ.
યુટ્યુબર એમ ને હવે થઈ ગયું. થઈ ગયા.
યુટ્યુબ ને યુટ્યુબ અમદાવાદ કોમ્પિટિશન.
અમદાવાદમાં કોમ્પિટિશન થઈ ગયું હવે. હા હે ને બ્લોગિંગમાં
અમારે બૈડા જેવી મોજ જ નહીં ક્યાંય ભાઈ.
જ્યારે જ્યારે આ બ્લોગિંગમાં કોમ્પિટિશન વધી ગયું ને એટલે જ મેં મૂકી દીધું. નકર તો ના હું ચાલુ કરી દઉં.
શું વાત છે? ના ના, તું ચાલુ કર, અમારા સપોર્ટ છે તમને, તમે કર્યા રાખજો અમને કામ, બરોબર?
બધા હું કરતા હોય જ ને.
વોચ ટાઈમ વધારે દે હું બોલ, એ રીતના વધારવો તારે.
અમારે એક શોર્ટ માંથી 300 300 કલાક આવે.
જો જે મિત્રો મોટા યુટ્યુબર છે, આપણે ના પૂગે.
ફોટો પાડ ફેમસ માણસ
મિત્રો આ બ્લોગ થોડોક લાંબો થઈ જાય પણ તમને આવશે મજા.
કઈ વાંધો નહીં.
લાંબો કરવાનો જ છે.
જોઈએ જ આગળ હોય કાન પાડતા
બાકી ઓલું ખબર હે ને, મોરે મોરો આવીએ
મોરે મોરો આવે.
જી થાય. તમ તમારે જેટલા હોય લઈને વહી આવો.
ભૈયા જ આવજો આ ભાઈ પાસે.
એ માર પાસે આની પાસે
બાપ
બ્લોગ આ બનાવે હું નથી બનાવતો.
હું તો સીધો સાધો માણસ છું, તમને કાલે કીધું એક શાંત પાણીમાં કાંકરી ના મરે એવો હું નથી.
હાવ સીધા
ના પૂછડા જેવો.
આને આ એક ડાયલોગ યાદ રહી ગયો તમને, યાદ છે ને? કેમ કે જો એ રવિઓ કહેતો દાઢી કઢવી નાખી હો ભાઈ.
કીની
એ હાવ કેવડી મોટી હતી, બધી ટૂંકી કરાવી નાખી.
રવાડી છે હજી તો ડોહા.
તારે એવું છે, આમ જોતા તારે એવું છે, તારે એવું છે. મિત્રો આજે છે ને બધા પૈડા હે રોસ કરે, જાડા મોટા, બહુ મોટા નહીં.
સીડી દેખાડ ગંડે વ્યૂ હારો આવે.
સીડી જોવો, પગથિયે ચડો ને આમાં થાકી જાય છો.
આવે જ મજા આવે. પલો જાજો હે હું હજી.
ના ભાઈ ના,
તું કેતો મિત્ર જીમમાં જાવ કસરત થઈ ગયા થોડા
કઈ સવારમાં આયલો આવવાનું અહીંયા, કઈ વાંધો ના.
હા એમ
હાલો મિત્રો મળીએ પછી. એ કે ફોટાનું નામ ના લેતા મિત્રો, 100-150 ફોટા પાડી લીધા, હજી તો ઉપર પીગાય નથી તો એ 150 જ જેવું થઈ ગયું.
150 500
જોજે એટલા ફોટાનો કંઈક લિમિટ હોય.
સ્ટોરેજ આપણે એટલે જ દીધું.
સ્ટોરેજ એ ફૂલ થવા આવ્યું છે.
228 212 હોય કે એવું હે.
128 છે તો સસ્તો ફોન છે ભાઈ અમારે.
અમારે સસ્તો ફોન ગાંડા, અમારે ક્વોલિટી નથી.
ક્વોલિટીનું શું છે ભાઈ, કંઈ વાંધો નહીં. હાલો મિત્રો હવે છે ને થાકી જાય, પૂગવા આવ્યા છે ને ફોટાનો બહુ જાજો થરું કરવા.
ઊભું આવ્યા હે બહુ જાજો.
ભાઈ બહુ થાકી ગયો છે, એટલો કેમ થાકડો લાગે?
હમણાં બે દી જીમ નથી જતો
અમે કોઈ દી જીમમાં નથી ગયા.
તો કે હું નથી ગયો થાકા મેલે.
તો વાંધો નહીં. હાલો મિત્રો મંદિરે પૂગી ગયા અને મળીએ પછી. તો મિત્રો મંદિરે પૂગી ગયા છે અહીંયા,
એક જ શ્વાસમાં
હવે બસ મિત્રો અહીંનો નજારો આવે ભાઈ જોરદાર છે.
1 કલાક થઈ જાય.
મેં સાંજે આવીને સાંજે ટુકડા મજા આવી જાય. હાલો જવું જ છે. દર્શન કરી લીધા. મંદિરની અંદર હે ને ફોટા પાડવાની કે વિડીયો ઉતારવાની બધી મનાઈ છે, એને લીધે વિડીયો ઉતાર્યો નથી. અને ભાઈ અહીંનું લોકેશન છે જોરદાર,
આપણે ડેમ દેખાય.
આપણો ડેમ પણ દેખાય છે.
કેમેરામાં નહીં દેખાય પણ છે ભાઈ જોરદાર લોકેશન, નજારો છે જોરદાર, કઈ ના ઘટે એવું. ઓલા બે bhaibandh આપણે હજી પાણી પીએ છે ને એવું કરે છે, તો વાંધો નહીં. હવે થોડીક વાર બેસીએ અને પછી નીકળીએ અહીંથી. આપણે મળીએ થોડીક વાર પછી.
મિત્રો, તમને ખબર, અમને એક જર્સી હાસવા એક માણસ લઈને આવ્યા સ્પેશિયલ. જો
મિત્રો, આ અમને તો એવું જ લાગે છે આશાપુરા છે ને, અમે સ્પેશિયલ જર્સી હશે.
રોજ બોલી જાય કેટલા જોઈએ?
જો
400 હાલ છે, 500.
250 જ દેવા, 400 500 એક જ જર્સી છે, કિલો વજન નહીં આવે.
મિત્રો,
સાલા બાજુમાં બેહવા વાળા ખદડા નીકળ્યા, બાકી હામી નજરે થોડી થાય.
આ ઓલું સાંભળ્યું ને દેવાયત ખબર નો ડર, બાજુમાં બેસવા વાળા જ ખદડા નીકળે, બીજાને ક્યાં કઈ કહેવા જવું છે.
હાસી વાત છે હવે.
સાચી વાત.
હા, તો એમાં એવું છે, આમાં લાંબી વાત જ નથી કરવી આપણે.
તો મિત્રો, આપણે છે ને મંદિરે દર્શન કરીને નીકળી ગયા છે. ફોટાનો આજ ભાઈ ધરું કર્યો છે ભાઈ, વાત ના પૂછો એટલા ફોટા પડે, એટલે લિમિટ હોય કે ફોટાની હો.
ચેલેન્જ રાખીએ, હાલો.
કેવા
સીધી પટ્ટી કોણ પેલા ઉઠે?
ના, આપણે નથી રાખવો.
હા, એક એક
ભૂખા પેટી મિત્રો એટલું થાય ના થાય.
એક એક નહીં ફૂટી.
કેટલા વાગ્યા ખબર છે? 1:30 વાગ્યું, 1:30.
બે થયા.
હા, બે થવા આવ્યા હે.
હજી બોલો, શેર થઈ ગયો કહી દઉં.
ના ના, ખોટું નથી. ક્યાં ફોન કાઢ્યા? આપણે ખોટું બોલતા જ નથી.
રાતના 2 વાગ્યા જ નહીં.
ના, દોઢ થઈ ગયો દેખાય ને.
જો જો દેખાતું હોય તો જોઈ લેજો. બાકી આપણે ખોટું તમને ખબર છે, બી રિયલ, ખોટું બોલવામાં આપણે હોય જ નહીં.
આવડતું જ નથી એમ કહી દે.
હા, હાલ ને ખોટું બોલતા જ નથી આવડતું. બસ ભાઈ, હાલો. મિત્રો, એકચ્યુઅલીમાં છે ને navalakho નું કામ ચાલુ છે, તમે જોઈ શકો છો.
એટલે આજુ ફરી ત્યાં ફોટા પાડવાનું કેન્સલ.
ત્યાં ફોટા પાડો નહીં ભાઈ, બની જાય ને એટલે પછી આપણે આવશું ફાઇનલ. આવું થયું ને ભાઈ, પાકું ને?
પાકું.
તો ફોટા પાડવા આવશું અને જોરદાર ફોટા પાડીશું, કઈ ઘટે નહીં એવા. તો ચાલો જઈએ અને મળીએ. તો મિત્રો, આપણે આશાપુરાથી આવતા રહ્યા છે અને ગાડીઓ બધી હંકારી લીધી એટલે હવે જવાનું છે બીજી જગ્યાએ. તો આ વ્લોગ થઈ ગયા છે બહુ લાંબો, એના લીધે છે ને આપણે પાર્ટ 2માં મળીએ. અને આ વ્લોગ જો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
હાલો મિત્રો, તૈયાર થઈ ગયા, પાણી પી લેજો. અમિતા પી લીધું હવે.
તો મિત્રો, જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ આપણે આગળના એક નવા વ્લોગમાં.